હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
એક મારો પ્રશ્ન હતો.
હા.
સખી મહાપદની વાતો કોઈ જાણે.
હા,
એ પ્રશ્ન એ સાદર દિનનો.
સાદર દિનની વાણી એમ મહાપદની વાત.
હા હા
તો આવો પ્રશ્ન કોને વળી તમને કહ્યો? આ પ્રશ્ન થોડો, આ ભજનનું શું વ્યાખ્યા કરવાની છે?
હા હા,
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં.
ભલે ભલે.
ભલે ભલે. સખી મહાપદની વાત કોઈ એક જાણે રે, જેને સદગુરુ મળ્યા સાર સોઈ પીછાણે રે. હવે આ વાણી સંત સદરદીનની છે, બરાબર? તો સંત સદરદીન આ સખી કોને કહી રહ્યા છે? કોને સખી કહીને બોલાવી રહ્યા છે? તો મિત્રો, એ જ ભક્તિરૂપી સખી છે, બરાબર? કારણ કે ભક્તિ જ ભક્ત અને ભગવાનનું મિલન કરાવી શકે છે, બાકી થાય જ નહીં. અને જેને ભક્તિ પ્રગટ થાય એ જ જીવ બળભાગી છે, કથણી બકણીમાં કાંઈ નથી. ભક્તિ પ્રગટ થવું એટલે કોઈ સામાન્ય બાબત નથી. હે, મહાપદની વાત કોઈ એક જાણે રે. મહાપદની જે વાત છે ને, એને કોઈ કરોડોમાં કોક એક વિરલો જાણી શકે છે મહાપદની વાત. તો પહેલાં તો આત્મપદમાં આવવું પડે. આત્મપદને પ્રાપ્ત કર્યા પછી મહાપદરૂપી પરમાત્માને તમે પ્રાપ્ત કરી શકો છો. વાહ! પણ કોણ એને પ્રાપ્ત કરી શકે મહાપદને? જેણે સદગુરુ મળ્યા સાર સોઈ પીછાણે રે. જે કોઈ સાચા ભક્તને સદગુરુ દેહધારી મળ્યા સાર, જેને સત્યનો નિચોડ, સાર મતલબ નિચોડ રસ, સત્યના નિચોડને જેને જાણી લીધો છે, એવા દેહધારી સદગુરુ જો મળે તો સત્યનો નિચોડ રૂપી સાર સમજાવે. એ સમજ્યા પછી સોહી પીછાણે, જેને આવા સાચા સદગુરુ મળી ગયા હોય એ સત્યનો સાર જાણી શકે છે. સોઈ પીછાને મતલબ એ જેને જાણી શકે છે.
વાહ, હવે બહુ બેસ્ટ વાત કરે છે. સખી નાભી કમળ ઘટમાય સોહમ ઉઠે રે, હંસ જપે અજપ્પાના જાપ તાર ન તૂટે રે. વાહ, સખી નાભી કમળ ઘટમાય સોહમ ઉઠે રે. બહુ બેસ્ટ વાત કરી છે મિત્રો, કારણ કે નાભી કમળની ઘટની અંદરથી જ આ સોહમ શબ્દ ઉઠી રહ્યો છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં અનેક ઓડિયોમાં આ જ વાત હું કરું છું, જે સંત સાદરદીન કરી રહ્યા છે એ જ વાત હું અનેક ઓડિયોમાં કરું છું, બરાબર. હંસ જપે અજપ્પાના જાપ તાર ન તૂટે. હવે અહીંયા હંસ જપે અજપ્પાના જાપ તાર ન તૂટે, તો મિત્રો હંસ જુદો થાય અને અજપ્પાના જાપ જપે એવું કીધું. અજપ્પાના જાપ જપનારો જુદો થાય, તો હંસ તો સ્વયં સોહમ શબ્દ જ છે. હે, હંસ તો સ્વયં સોહમ શબ્દ છે, તો પછી એ સ્વયં સોહમ શબ્દ કોને જપી રહ્યો છે? તો મિત્રો હંસ એ હમ, એ હંસ છે અને સો એ પરમાત્મા છે. આ હમરૂપી હંસ સો રૂપી પરમાત્માના જાપ જપી રહ્યો, જે અજપ્પામાં ચાલી રહ્યું છે. સો હમ, સો એ પરમાત્મા છે, હમ એ સ્વયં હંસ રૂપી આત્મા છે. આ હંસ રૂપી શબ્દ જે છે એ સો રૂપી પરમાત્માના જાપ જપી રહ્યો. મતલબ અજપ્પાની અંદર ત્યાં કોઈ જપવાની વાત નથી, જપે એટલે આ તો એક એના બાજુ સંકેત કર્યો, બાકી અજપ્પા છે, અજપ્પામાં એ જ ચાલી રહ્યો છે. હે, અજપ્પાના જાપ તાર ના તૂટે, એનો તાર તૂટતો જ નથી. કોનો? હમનો તાર જ્યારે સો સાથે જોડાઈ જાય પછી એ તાર કદાપી તૂટે નહીં. પણ સર્વપ્રથમ તો મનને હંસમાં જવું પડે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે મન જ હંસના જાપ જપે, મન અજપ્પાના જાપ જપે, મન ત્યાં સ્થિર થઈ જાય, પછી સ્વયં સોહમ શબ્દ બની જાય અને સોહમ શબ્દનો સોહમનો ઉલટો હંસ બની જાય, પછી અજપ્પામાં એ જઈ શકે. વાહ મિત્રો, આ બહુ ક્લિયર વાત છે, આ step by step, line to line છે આ વાત. આમાં બિલકુલ કોઈ શંકાને સ્થાન નથી. બહુ ક્લિયર રસ્તો બતાવી દીધો છે કેવી રીતે જવું. હે, તાર ના તૂટે, તાર તૂટવો ન પડે. હવે આ કહે છે આગળ હાલતા, ઈંગલા પિંગલા સાર સૂક્ષ્મણા નાડી રે, ત્યાં નુરત સુરત મળી દોય મનસાને મારી રે. વાહ! ઈંગડા પિંગળા સાર મતલબ ઈંગડા અને પિંગળા જે શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો હતો અને ઈંગડા પિંગળા એ નાભ્યથી ઉઠાવી ત્રિકુટી સુધી એ પ્રાણને, એ શ્વાસને ચલાવી રહી હતી. એટલે ઈંગડા પિંગળાનો પહેલાં તો સાર, એનો નિચોડ કાઢી લીધો, એનો સાર જાણી લીધો, એનો નિચોડ જાણી લીધો એને. પછી સૂક્ષ્મણા નાડી, પછી એ સોહમ જે શબ્દ છે તે સૂક્ષ્મણા નાડીએ પહોંચ્યો, હે, અને દ્વાર ખુલી ગયું સૂક્ષ્મણાનું. આ સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું એને જ મિત્રો દસમો દ્વાર સંતોએ કીધો છે. સૂક્ષ્મણાનું દ્વાર ખુલતા જ પ્રકાશ એ પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ થાય છે. કેટલી વાણીમાં જેને હું કહું છું કે ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ છે. અહીંયા જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ સૂક્ષ્મણાનું દ્વાર ખુલતાની સાથે જ. પછી ત્યાં નુરત સુરત મળી દોય મનસાને મારી રે. હે, ત્યાં નુરત અને સુરત બે ભેગી થઈ, તો નુરત નિશાન એ સૂક્ષ્મણા નાડીનું નિશાન પકડ્યું અને સુરત એ સોહમ શબ્દ, સોહમ શબ્દરૂપી સુરત, નુરત મતલબ સૂક્ષ્મ નિશાન, સૂક્ષ્મણાનું નિશાન પકડ્યું અને બે મળી ગઈ. પછી મનસાને મારી રે. પછી મનસાની બધી કલ્પનાઓને એને મારી નાખી. હે, મનસા વાચા કર્મણા, આપણે કહીએ છીએ ને કે મન અને મનસા, કે આપણે કહીએ છીએ ને કે આની મનસા શું છે, મતલબ એના મનના અંદર વિચારો શું છે, અને મનસા શું છે, શું ઈરાદો છે, એ મનસાને મારી રહે. વાહ! કારણ કે નુરત નામ નિશાન, સૂક્ષ્મણાનું નિશાન, સુરત નામ ધ્યાન, સોહમ શબ્દરૂપી ધ્યાન, એ બે ભેગી થઈ ગઈ ત્યારે મનસાને મારી, બરાબર. પછી કહે છે સખી ત્રિવેણી ઘટની માય અખંડ જ્યોતિ રે, ત્યાં ઝગમગ થાય હે વર્ષે મોતી રે. વાહ! ત્રિવેણી ઘટની માય અખંડ જ્યોતિ. તો મિત્રો ત્રિવેણી છે ને એને ઘટની ઉપમા આપી છે, અઘાટની ઉપમા નથી આપી. ત્રિવેણી એટલે ઈંગડા પિંગડા સૂક્ષ્મણા ત્રણેય નાડીનું મિલન સ્થાન છે ત્રિવેણી. એ ત્રિવેણી ઘટની માય, એની અંદર અખંડ જ્યોતિ. અખંડ જ્યોતિ એ જ જ્ઞાનરૂપી જ્યોતિ, પ્રકાશ પ્રકાશ. સૂક્ષ્મ દ્વાર ખુલી ગયું ને એટલે પ્રકાશ થઈ ગયો. એ જ અખંડ જ્યોતિ મતલબ જ્ઞાનરૂપી અખંડ જ્યોતિ, જે જ્ઞાન ખંડિત થાય નહીં, એની જ્યોતિ ત્યાં પ્રગટ થઈ ગઈ. ત્યાં ઝગમગ ઝગમગ થાય વર્ષે મોતી રહે. ત્યાં ઝગમગ ઝગમગ થાય મતલબ પ્રકાશ પ્રકાશ થાય અને વર્ષે મોતી રહે. ત્યાં સૂક્ષ્મણામાં એ સોહમ શબ્દની અંદર કયો મોતી વરસી રહ્યા છે? હે, શબ્દ મોતી.
હે પ્રકાશરૂપી મોતી, શબ્દ મોતી ત્યાં વરસી રહ્યા છે. વાહ! હે જગમગ જગમગ થાય વરસે મોતી રે. ત્યાં મિત્રો પ્રકાશની અંદર આ સુરતા પહોંચી ત્રિવેણીને ખોલી સુખમણાનો માર્ગ પકડે, ત્યાં વરસે મોતી, મતલબ જ્ઞાન હી જ્ઞાનના મોતી ત્યાં વરસી રહ્યા છે. ઘણા સંતોએ જ્ઞાનને પણ મોતી કીધું છે, શબ્દને પણ મોતી કીધું છે. હે પ્રકાશને પણ મોતી જ કહેવાય છે. પ્રકાશરૂપી મોતીડા, જ્ઞાનરૂપી મોતીડા, શબ્દરૂપી મોતીડા. હવે કહે છે પંચકોશ પર ધામ નિશાન ધારી રે, એનું ધરવું સુરતાથી ધ્યાન શ્વાસાને મારી રે. વાહ! હવે કહે છે કે પંચકોશ પર ધામ, જેમ કે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આ પંચકોશ પર ધારી મતલબ આ પંચકોશ, હે પંચકોશ પર ધામ. પંચકોશ પર ધામ કોનું છે? પંચકોશને પાંચ તત્વો તમે સમજી લો, એની ઉપર ધામ કોનું છે? આત્માનું. બરાબર. એ પંચકોશ પર ધામ એ આત્મા નિશાનધારી રહે. તો નિશાનધારી કોણ? જે આત્મા છે તે સ્વયં નિશાનધારી છે. આપણે નથી ઘણા કહેતા કે આ તો ભાઈ નિશાનાબાજ છે, આનું નિશાન કોઈ દી ચૂકે જ નહીં, નિશાનધારીનું નિશાન ચૂકે નહીં. એમ જે ધામ છે, આત્મધામ છે, બરાબર, એ આત્મધામને જ નિશાનધારી કહેવામાં આવે. નિશાન એટલે એક સામેનું લક્ષ્ય, ધારી એટલે એ નિશાનને ધારી લક્ષ્યને પકડીને જ્યાં સુરતાનું બાણ મારે ને નિશાનધારી કહેવામાં આવે છે. બરાબર. નિશાન પ્લસ ધારી, ધામ આત્મધામ, નિશાન અને ધારી. પછી આત્મા જે છે એ નિશાનધારી બની ગયો. હવે નિશાન એને ક્યાં મારવાનું છે? નિશાન એને દેહથી વિદેહ શબ્દની અંદર મારવાનું છે, સો શબ્દની અંદર મારવાનું છે. હમ છે એ નિશાનધારી બની ગયો છે અહીંયા. બરાબર. હવે એનું ધરવું સુરતાથી ધ્યાન. તો કોનું સુરતાથી ધ્યાન ધરવું? હે એ જ મિત્રો, જે સો રૂપી શબ્દ છે એનું હમરૂપી સુરતા દ્વારા ધ્યાન ધરવાનું કહે છે. કારણ કે હજી દેહથી વિદેહ તો થઈ નથી, તો સોની અંદર જ અહમરૂપી સુરતા એકમેક થવાની વાત કરે છે. કારણ કે દેહથી વિદેહ થાય ને પછી અનાદિ સોહમને પકડે, પછી એ અનાદિ ઓમકારને પકડી શકે છે, પછી આત્મા પરમાત્માના શબ્દને પકડી શકે છે. તો એનું ધરવું સુરતાથી ધ્યાન. તો સુરતા એ જ હમરૂપી હમને સુરતા ગણી છે અને સો જે શબ્દ છે એને શબ્દ ગણ્યો છે. આ સુરતા શબ્દ બે એક જ છે, સાથે આપણે ઘણા ઓડિયો બોલી છે કે સોહમ એ જ ગુરુ શિષ્ય છે. શ્વાસાને મારી રહે.
પછી કીધું શ્વાસાને મારે રે. ન્યા આ જગ્યાએ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો હતો એને મારી રે મતલબ ત્યાંથી અલગ થઈ ગઈ. હે, એ સુરતા સોહમ શ્વાસથી અલગ થઈ અને ત્રિવેણીમાં આવીને ત્રિવેણીને પણ અલગ થઈ અને સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે. આપણે ઘણી વાર કહી ગયા છે, બરાબર. સખી રોમ રોમ તત્પર લાગ્યા જપવા રે, ત્યારે સઘળા ઘટડાના ચોર લાગ્યા છીપવા રે. વાહ! જ્યારે સૂક્ષ્મણાનો દ્વાર પકડ્યો, હજી સુરતા અંદર જ છે શરીરની અંદર. જ્યારે એને સુરતા સૂક્ષ્મણાનો દ્વાર ખોલી નાખે છે ત્યારે જ્ઞાન દ્રષ્ટિ થઈ જાય છે. દસમા દ્વારનું સીધું જે સુરતાનું કનેક્શન છે સૂક્ષ્મણા નાડીની સાથે, ત્યારે રોમે રોમ એક એક રૂવાડાની અંદર તત્પર લાગ્યા જપવારે. બધા રૂવાડે રૂવાડે જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ ગયો. હે, અને બધા જપવા લાગ્યા. રૂવાડાની અંદરથી પણ અવાજ આવવા લાગ્યો, સોહમ સોહમ સોહમ. હે, એક એક રૂવાડામાં રોમ રોમ તત્પર લાગ્યા જપવારે. રૂવાડે રૂવાડે સોહમ શબ્દ છવાઈ ગયો, કારણ કે એ તો સર્વવ્યાપક છે પરમાત્મા તો સ્વરૂપી. રૂવાડામાં હું જલમાં થલમાં કણમાં બધી જગ્યાએ રહી તો. વાહ! ત્યારે ઘટડાના ત્યારે સઘળા મતલબ બધાય ઘટડા રૂપી ઘટડાના ચોર, હે, સઘળા બધાય ઘટડા. એક તો દેહરૂપી ઘટ, હે, એના પાંચ વિષયો અને ચેતન મનને માયા, એ પણ ખતમ. બીજા ઘટડાના જે સૂક્ષ્મ મન છે એના મનચિત બુદ્ધિ અહંકાર કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ બધું જે આત્મ ઘટની અંદર, દેહરૂપી ઘટની અંદર, હે, માયાવી ચોર અને આત્મઘટની અંદર આ વિષય વાસના રૂપી ચોર, મનચિત બુદ્ધિ અહંકાર, આ બધા એ ચોર લાગ્યા છીપવા. એ હંતાવા માંડ્યા કે હવે આ પ્રકાશમાં આવી છે સુરતા, હવે સોહમ શબ્દ, હવે આત્મા જાગૃત થઈ ગયો છે, હવે આપણો બધાને વારો ચડી જાય તો હંતાવા આવે, નકર બધાને મારી નાખશે. ત્યારે બધાય જેટલા ચોર છે ને, જીવનને જે બધા આમ કરી ખાઈ રહ્યા હતા, જીવનનો જે બગાડ કરી રહ્યા હતા, જીવનને જે આ જીવને નર્કમાં ધકેલવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, બધા ભાગવા માંડ્યા. ક્યારે ભાગવા માંડ્યા? જ્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું ને ત્યારે. ત્યાં સુધી બધા સુરતા હેઠી જ હતી. હે, સોહમરૂપી સુરતા કહો, આત્મા કહો, ચૈતન્ય શક્તિ કહો, નીચે જ બધાને સાથ આપતી હતી. ઉપર ચડીને ત્યારે આ બધા પછી ભાગવા માંડ્યા, બીક લાગી હવે આ ઉપર ચડી છે.
વાહ. હવે કહે છે, હવે મિત્રો બહુ બેસ્ટ વાત કરે છે. પિંડ તણી ખબર સઘળી વિસરી રે, સુરતા ચડી વરમંડ ફૂટી નિસરી રે સખી. વાહ. પિંડ તણી ખબર સઘળી પરી. મિત્રો, પિંડ એટલે આખું આપણો દેહ. આ આખા પિંડની, આખા શરીરની અંદર બધી વસ્તુઓ જેટલી છે, જેમ કે સાત ચક્રન, પાંચ તત્વન, 25 પ્રકૃતિન, હે પાંચ શરીરોન, ત્રણ ગુણ ને મન માયાન, ટોટલ કામ ક્રોધ લોભ મદમોહન શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ બધું, આ બધા પિંડ તણી ખબર પડી. જેને પછી એ પિંડ તણી ખબર સઘળી વિસરી. પહેલાં જે નીચે હતી બધું જાણતી હતી, હવે સઘળી વિસરી, હવે બધું ભૂલી ગઈ. મતલબ આ પિંડનું બધું ભૂલી ગઈ. હે, પણ ક્યારે? જ્યારે સુરતા ચડી વરમંડ ફૂટી નિસરી રે. વાહ. જ્યારે સુરતા ચડી વરમંડ, વરમંડ એટલે બ્રહ્માંડ, ફૂટી નિસરી રે. બ્રહ્માંડ એક ઉપર દેખાય બ્રહ્માંડ, એક આપણું મસ્તકરૂપી બ્રહ્માંડ, ત્યારે એ બ્રહ્માંડને ફોડી નાખ્યો, વરમંડ ફૂટી નિસરી રે. ત્યારે દસમા દ્વારને ફોડી નાખ્યો, ધડાકો કર્યો. હે, દસમા દ્વારને ખોલી નાખ્યો, ફોડી નાખ્યો, ધડાકો કરીને, અને એ દસમા દ્વારને ફોડીને હે નીકળી, વરમંડ ફૂટી નીસરી. મતલબ એ બ્રહ્માંડ દસમા દ્વારને ફોડીને નીસરી, મતલબ ત્યાંથી સુરતા નીકળી ગઈ. કેટલી વાતમાં આપણે કરી છે, આ સ્ટેપ બાય સ્ટેપ જવાની લાઈન છે, કમ્પ્લીટ લાઈન છે. આ ધન્યવાદ છે સંત સાદરદીનને, ટોટલ ક્લિયર રસ્તો બતાવી દીધો છે. કારણ કે દસમા દ્વારને ફોડી કે ખોલી અને નીકળી અને દેહથી વિદેહ થઈ. વાહ, દેહથી વિદેહ થઈ મિત્રો. ત્યારે હવે કહે છે, અરસ પરસના કોટ જોયા પરખી રે, એવા સાત દીપ નવખંડ જોયા મેં નિરખી રે. વાહ દોસ્ત વાહ. અરસ પરસના કોટ જોયા પરખી. અરસ પરસના બે કોટ, હે, બે દિવાલો જોઈ, અરસ પરસના બે કોટ. આપણે કેમ રાજાઓના આગળ કોટ હતા અને ફરતી દિવાલો, એને કોટ કહેવાય ફરતો. તો એમાં આ તો અરસ પરસના કોટ કીધા, બરાબર? અરસ પરસના કોટ જોયા પરખી. તો એક ઉપરનો કોટ અને એક ધરતીનો કોટ, ઉપર ને ધરતી, આને બે કોટ કીધા છે, અરસપરસ આસમાન અને ધરતી. એ કોટ જોયા પરખી રહી, બે જોઈ લીધા ધરતી આસમાનને, કારણ કે પિંડને જાણી લીધું, પિંડને ફોડી નાખ્યું, પિંડે સો બ્રહ્માંડે, કારણ કે પિંડને જાણી લીધું બ્રહ્માંડે આવી ગયું ને. આ બેને જોઈ લીધા અરસપરસ, આ દેહરૂપી બ્રહ્માંડને જોઈ લીધું, આપણા મસ્તકને ઉપરના બ્રહ્માંડને જોઈ લીધું, આ ધરતીને જોઈ લીધું અને આસમાનને જોઈ લીધું. બેને અરસપરસ કોટ જોયા પરખી રહી, બેને પરખી લીધા. એવા સાત દીપ, હે, સાત દીપ નવખંડ, સાત ચક્રો, આ સાત દીપ, દીપ દ્વીપો, દીપ એટલે રહેવાની જગ્યા, દીપક એટલે ઓલો પ્રકાશ આપી દીપડો દીવડો ન સમજી લેતા, દીપ એટલે રહેવાનું એક સ્થાન. આ સાત દીપ, સાત દીપ એ જ આ સાત ચક્રો આપણા, એ પણ જોયા. નવખંડ, પાંચ તત્વ, ત્રણ ગુણને નવમાં 52 અક્ષરી શબ્દ જેને ખુદ પ્રગટ કરી રહી હતી, એને નિરીક્ષણ કરી લીધા, જોઈ લીધા. હે, અથવા નવખંડ નવ દરવાજા પણ તમે સમજી શકો છો, XYZ જે જોવું. પણ અસલમાં તો નવખંડ આ જ છે, ત્રણ ગુણ ને પાંચ તત્વ, નવમાં 52 અક્ષરી શબ્દ જેને સ્વયં પેદા કરી રહી હતી, એ સોમરૂપી સુરતા, એ આત્મા, બરાબર. ત્યારે સાત દીપ એને જોઈ લીધા. મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠકમલ, આજ્ઞાકમલ અને સહસ્ત્ર કમલ, દસમો દ્વાર બ્રહ્મરંધ્ર. આ સાતે સાત દ્વીપોને પણ એને જોઈ લીધા, નવખંડને પણ જોઈ લીધા. જોયા મેં નિરખી રહી, બધાને જોઈ લીધા, કારણ કે દેહ વિદે થાય તો જે જોઈ શકે ને, નકર તો ક્યાં જોઈ શકે અંદર હોય તો. વાહ, શું મિત્રો વાત કરી છે. ધન્યવાદ છે સંત સાદરધનના. કમ્પ્લેટ સ્ટેપ બાય સ્ટેપ નાભીએથી ઉઠી ઉપર તરફ ચડી દસમા દ્વારને ખોલી અને બહાર નીકળવાની વાત કરીશ મિત્રો. જબરજસ્ત, ઘણા ટાઈમથી હું આ જ વાત કરી રહ્યો છું. હે, આ જ વાત હું ઘણા ટાઈમથી કરી રહ્યો છું મિત્રો. હવે કહે છે, સખી વેદ કિતાબની માહી આગમ નાહી, ત્યાં નહીં દિવસ નહીં રાત, ધૂપ નહીં છાંય રે. વાહ, કહે છે સખી વેદ મતલબ સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ, આ ચાર વેદ અને કિતાબ. કિતાબનો અર્થ છે તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ ગ્રંથો આવી જાય બધા XYZ. હે, એની અંદર પણ આ ગમ મતલબ આ સમજણ નથી. પણ કોઈ સાચા સંત મળી જાય, હે, સાચા સદગુરુ મળી જાય તો વેદ શું કહેવા માગે છે સમજાવી દઈએ, તમામ કિતાબો, તમામ સાધુ સંતોના ગ્રંથો શું કહેવા માગે છે એ પણ સમજાવી દઈએ. પણ આ જે વાત છે તો આ ગમ મતલબ આ સમજણની જે વાત છે, આ તો સ્વયં સુરતા જે શબ્દનો અનુભવ કરી શકે છે એ સાંભળી શકે છે. આ તો સ્વયં આત્મા જે પરમાત્માનો અનુભવ કરી શકે છે. તો શાસ્ત્રો તમને અનુભવના ઘર સુધી પહોંચાડવાની વાત કરે, પણ અનુભવ તો શાસ્ત્રને જ કરાવી શકે ને, અનુભવ તો આપણે સ્વયં પોતાને જ કરવો પડે છે. બહુ બેસ્ટ વાત છે. તો એનો અર્થ એ થાય છે કે વેદ પણ સાચા છે, કિતાબો પણ સાચા છે, ગ્રંથો પણ સાચા છે, બધું સાચું જ છે. સાધુ સંતો પણ બધા ક્લિયર જ છે એની જગ્યાએ. હે, પણ આપણને ઉપર ઉઠાવે છે એ. હે, વેદ કિતાબની માહી આગમ નાહી રે. તો જે અનુભવનો ઘર છે તો એ તો કોઈ કિતાબ કે વેદો બતાવે જ નહીં, કારણ કે એ બતાવે તો રહસ્ય બધું ખુલ્લું થઈ જાય. વાહ! તો એ જે ઘર છે મિત્રો, ત્યાં નહીં દિવસ નહીં રાત, ધૂપ નહીં છાયા રે. એ પરમપિતા પરમાત્માનું જે ઘર છે, એ અનાદિ ઓમકારનું જે ઘર છે, અનાદિ સોહમકારનું જે ઘર છે, ત્યાં દિવસ પણ નથી, રાત પણ નથી, તડકો પણ નથી, છાંયો પણ નથી. વાહ! હવે કહે છે, સખી કહેવા જેવો નહીં કાંઈ મારો સ્વામી રે, હું તો પૂરણ પામી ભેદ રે, ઈ છે અંતર્યામી રે. વાહ! હવે ભક્તિરૂપી સખીને કહી રહી છે આ સુરતા કે હે સખી, કહેવા જેવો નથી કાંઈ મારો સ્વામી રે, મારો જે ધણી છે. સુરતા કહે છે મારો સ્વામી જે છે શબ્દરૂપી મારો હે પરમાત્મા છે, આત્મા કહી રહ્યો છે, એ કહેવા જેવી વાત છે જ નહીં. બોલવામાં તો આવે એવું જ નથી. કેવું કેમ? હું તો પૂરણ પામી ભેદ, હે પૂરણ ભેદ પામી, જરાય અધૂરો નહીં. જે ભેદ હતો પરમાત્માનો એ પૂરેપૂરું હે પામી. સુરતા કહે છે પૂરણ ભેદ પામી એ પરમાત્માનો, એ શબ્દનો. એ તો છે અંતર્યામી, એ તો અંતર્યામી છે, બધાયનું જાણે છે, ટોટલ જાણે છે, બધી વસ્તુ અંતર્યામી છે, બધાનો જાણનારો એ જ છે. કારણ કે એની વાત તો થઈ શકે એમ જ નથી. વાહ! હવે કહે છે સખી અલખ નિરંજન રૂપ દેખી મન મોહિયા રે, તે ભણે સંત સાદર દિન મેં નજરે જોયા રે. વાહ દોસ્ત વાહ, ક્યા બાત હૈ. સખી અલખ નિરંજન, અલખ નિરંજન શબ્દ મિત્રો જતી અવધૂ ગોરખનાથજી મહારાજ, મચ્છિન્દ્રનાથ મહારાજ, સત્ય સનાતન ધારા નાથનો શબ્દ છે આ અલખ નિરંજન. આનો અર્થ એ થાય છે કે સંત સાદરદીન સત્ય સનાતન ધર્મના રસ્તે ચાલેલા છે, તો જ અલગ શબ્દ નિરંજન આવે, તો જ અલખ નિરંજન શબ્દ આવે. રાઈટ, અહીંયા ક્લિયર પ્રમાણ આપે છે સાદરદીન કે સનાતન ધર્મના માર્ગી હતા એ. તો સખી અલખ નિરંજન, અલખ મતલબ જે કોરો છે, જેનું કોઈ સ્વરૂપ નથી, લખવામાં આવતું નથી. નિરંજન, ની પ્લસ રંજન, જેનું કોઈ રૂપ નથી. નિરંજન, જે કોઈથી અંજાતો નથી. એવા પરમ પિતા પરમાત્મા અલખ નિરંજન રૂપી શબ્દના હે એ રૂપ દેખી મન મોહિયા રે. વાહ, એના રૂપ દેખી મિત્રો, એનું રૂપ કીધું છે તો અલખ નિરંજનનું કોઈ રૂપ જ નથી, શબ્દ સ્વરૂપી રૂપને કહે છે અહીંયા. દેખી, હે દેખી એટલે જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જોયું, એને મન મોહિયા રે. કયું મન મોહ્યું? હે, આ તો ચેતન મન તો માયાવી છે. અહીંયા મન કયું મોહ્યું? મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ ક્યાં થયું છે? ચિત્તમાંથી. ચિત્ત જ્યારે નિર્મળ બની ગયું તો ચિત્તને પણ મિત્રો સંતોએ સુરતાની ઘણા ઉપમા આપેલી છે, પણ નિર્મળ ચિત્તને હો, કારણ કે ચિત્ત છે ને, ઘણા સંતોએ કીધું છે કે શબ્દ ગુરુ ચિત્ત ચેલા. તો અહીંયા આ જે રૂપ દેખી મન મોહિયા રે, અહીંયા ચિત્તરૂપી મન તરફ ઈશારો છે, અવચેતન મન તરફ ઈશારો છે કે મોહિયાને પછી એની અંદર સમાઈ ગયું. હે તેણે ભણે સંત સાદર દિન મેં નજરે જોયા રે. વાહ દોસ્ત વાહ. ભણે મતલબ બોલે, સંત સાદરદીન કહી રહ્યા છે કે મેં નજરે જોયા. કઈ નજરે જોયા? અલખ નિરંજનનું કોઈ રૂપ જ નથી, તો કઈ નજરે જોયા? જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ મતલબ આંખ, જ્ઞાનની આંખ દ્વારા જોયા, સુરતાની જ્ઞાનની આંખ દ્વારા એને જોયા. વાહ દોસ્ત વાહ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત સાદરજીન બાપુની જય જય જય. સંત ફરી એકવાર, સંત સાદરદીન બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.